તું કર્મ કર, માર્ગ હું બતાવીશ. જરૂર પડે ને સાહેબ તો વાંસળી મૂકીને સુદર્શન ચક્ર પણ ઉપાડીશ. સાહેબ, જ્યારે માર્ગ નથી દેખાતો ત્યારે પ્રાર્થના કરો, કૃષ્ણ સ્વયં યોગ્ય દિશામાં લઈ જશે. સપનું નહીં પણ રાત બદલાય છે, મંઝિલ નહીં પણ રાહ બદલાય છે. આશા જીવંત રાખજો સાહેબ, નસીબ બદલાય કે ન બદલાય પણ સમય જરૂર બદલાઈ જશે. દાન કરવાથી રૂપિયા જાય છે, લક્ષ્મી નહીં. ઘડિયાળ બંધ કરવાથી ઘડિયાળ બંધ થાય છે, સમય નહીં. અને જૂઠ છુપાવવાથી જૂઠ જ છુપાય છે, સત્ય નહીં. કોઈ વ્યક્તિ પોતાની તકલીફ તમને કહી રહ્યું છે તો એની કદર કરજો સાહેબ, કારણ કે તમે તો માત્ર સાંભળી રહ્યા છો, પણ એ વ્યક્તિએ અનુભવ્યું છે. સાહેબ, દરેક વખતે શરીરમાં વિટામિન જ ઘટતું હોય એવું નથી. ક્યારેક વ્યક્તિત્વનો પણ રિપોર્ટ કરાવજો, કદાચ માણસાઈ પણ ઘટતી હોય છે. પ્રતિકૂળ પરિસ્થિતિ પણ શિક્ષક છે સાહેબ, તે તમને મજબૂત બનાવે છે. હારીને પણ શીખવનાર ક્યારેય નથી આવતો. ક્યારેક આપણે અવરોધોને દુઃખ સમજીએ, પણ કાહના કહે છે વિજયનો માર્ગ હંમેશા સંઘર્ષથી જ પસાર થાય છે. મુશ્કેલીઓ તો આવશે જ, પણ તે તમને તોડવા નહીં, બનાવવા આવે છે. મારી ઈચ્છાથી તો મેં અનેક વાર તારી આંગળી પકડી, પણ દરેક વખતે છૂટી ગઈ. હે પ્રભુ, હવે તું મારી આંગળી પકડી લે એટલે છૂટવાનો કોઈ વખત જ ના રહે. શ્રી કૃષ્ણ કહે છે કે પરિણામની ચિંતા છોડો, કારણ કે પરિણામ તમારા હાથમાં નથી. તમારી પાસે માત્ર કર્મ છે, એ કરો. જે બાપે પોતાની આખી જિંદગી ખર્ચી નાખી પોતાના બાળકોના ભવિષ્ય માટે, એ પિતાને તેના એક પણ બાળકનો કોઈ પણ પ્રસંગ પણ જોવા ન મળ્યો. અઢાર વર્ષની ઉંમરમાં મને એટલી ખબર પડી ગઈ સાહેબ કે લાડ લડાવનારી મમ્મી અને ધ્યાન રાખનાર પપ્પા વગર આખી જિંદગી નકામી છે. બીજાના મહેલમાં ગુલામ બનીને રહેવા કરતાં પોતાની ઝૂંપડીમાં રાજા બનીને રહેવું વધારે સારું મારા વાલા.
મારી દરેક મુશ્કેલીમાં મને તારો લાલો રૂપ દેખાય છે, એટલે જ તો કહું છું કનૈયા, તું જ મારો સદા સહાયતે છે. શ્રી કૃષ્ણ કહે છે કે તમારો ખરાબ સમય શીખવે છે કે સારા સમયમાં સાથ કોને આપવો. સાહેબ, વ્યવહાર એવો અરીસો છે જેમાં તમારો અહંકાર અને સંસ્કાર બંને દેખાઈ આવે છે. રાત જેટલી કાળી હોય છે ને સાહેબ, તારાઓ એટલા જ ચમકતા હોય છે. એમ દુઃખ જેટલું ગહન હોય છે, ઈશ્વર એટલો જ નજીક હોય છે. જિંદગીમાં અનુભવે સમજાવ્યું કે તમારા સંચાલનની આવડત હોવી જોઈએ, બાકી ભણેલા તો ભાડે મળે છે. ખોટી દિશામાં વધી રહેલી ભીડનો હિસ્સો બનવા કરતાં સાચી દિશામાં એકલું ચાલવું તે વધારે સારું છે મારા વાલા. સાહેબ, જીવનમાં યાદ રાખજો, કર્મથી ડરજો, ઈશ્વરથી નહીં. ઈશ્વર માફ કરી દે છે, કર્મ નહીં. જ્યાં કર્મ હોય ત્યાં કૃષ્ણ હોય જ. જો સારા કર્મ કરો ને સાહેબ તો સાથે, અને ખરાબ કરો તો સામે. સાગર તો વિશાળ છે, પણ આપણને પાણી એટલું જ મળશે જેવડી આપણી હથેળી હશે સાહેબ. એવી જ રીતે કુદરતની કૃપા અગણિત છે, પણ કૃપા એટલી જ મળશે જેટલા આપણા કર્મો સારા હશે. ઈશ્વર સારા કર્મોથી મળે છે સાહેબ, ભક્તિથી નહીં. બાકી તપશ્ચર્યા તો રાક્ષસોએ પણ ઈશ્વરની જ કરી હતી. કોઈ પણ દુઃખ હંમેશા માટે નથી. સમય બદલાય છે, પરિસ્થિતિ બદલાય છે. શાંત રહો, કૃષ્ણ બધું સારું કરી દેશે. સાહેબ, દોરી રેશમની હોય કે સંબંધની, એકવાર ગૂંચવાઈ જાય તો તેને ખોલવામાં ગાંઠ પડી જાય છે. તમારું મન ખરાબ હોય ને સાહેબ, તો ખરાબ શબ્દ ન બોલવા, કારણ કે મન તો સારું થઈ જશે પણ બોલેલા શબ્દો સારા નહીં થાય. જેવી રીતે આપણે નાના હોય ત્યારે મમ્મી પપ્પાની જરૂર હોય છે, એવી જ રીતે મા બાપ ગરડા થાય ત્યારે એને આપણી જ જરૂર હોય છે. સાહેબ, બધું જ સમયના હાથમાં છે અને આ સમય મારા શ્રી માધવના હાથમાં છે.
મહેનતને કોઈ ચોરી નથી શકાતું અને પરિણામને કોઈ રોકી નથી શકાતું. ફક્ત કર્મોમાં નિષ્ઠા રાખો. સાહેબ, જીવનમાં જરૂર યાદ રાખજો કે કર્મ સારા કરજો, કારણ કે લાલો બધું જોવે છે. જેવા કર્મ એવું ફળ.